જો તમે તહેવારોમાં મીઠાઈઓ, તળેલું અને બહારનું ખાઈને કંટાળી ગયા હો, તો આજે હું તમારા માટે એકદમ સિમ્પલ મસાલા ખીચડી અને ગુજરાતી કઢીની રેસીપી લઈને આવી છું. પચવામાં એકદમ હલકી અને એકદમ ઝડપથી બની પણ જાય છે. તો ફ્રેન્ડ્સ, ચેનલ પર નવા હો અને મારી ચેનલ ફૂડ વિથ ફાલ્ગુનીને જો તમે હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો પ્લીઝ જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો તો રેસીપી શરૂ કરીએ. સૌથી પહેલાં આપણે ખીચડી બનાવીશું. ખીચડી બનાવવા માટે અહીં મેં માત્ર અડધી વાડકી ચોખા લીધા છે. ચોખા તમે કોઈપણ પ્રકારના લઈ શકો છો. મેં અહીં મસૂરી ચોખા લીધા છે. તમે ખીચડિયા ચોખા કે બાસમતી ચોખા પણ લઈ શકો. હવે અડધી વાડકી ચોખાની સામે અડધી વાડકી દાળ લેવાની છે. ટૂંકમાં દાળ અને ચોખાનું પ્રમાણ સરખું રાખવાનું. તો મેં અહીં બે મોટી ચમચી જેટલી તુવરની દાળ લીધી છે અને બેથી ત્રણ મોટી ચમચી જેટલી ફોતરાવાળી મગની દાળ લઈશું. અહીં તમે કોઈ પણ એક દાળ પણ લઈ શકો, પણ તમે જે દાળ લો એ ચોખા જેટલી જ લેવાની. તો આપણે અડધી વાડકી ચોખા અને અડધી વાડકી દાળ લીધી છે. મારા દાળ અને ચોખા દિવેલવાળા છે, તો મેં એને ગરમ પાણીથી ધોઈ લીધા છે અને હવે દાળ ચોખા ડૂબે એટલું પાણી અંદર લઈ લઈશું. આપણે શાકભાજીઓનો વઘાર કરીશું ત્યાં સુધીમાં એ સરસ રીતે પલળી જશે. હવે કુકરમાં બેથી ત્રણ ચમચી જેટલું તેલ લેવાનું અને સાથે એક ચમચી જેટલું ઘી લેવાનું. થોડું ઘી ઉમેરવાથી ખીચડીનો સ્વાદ અને સુગંધ બંને વધી જાય છે. અને હવે એમાં વઘાર કરીશું. તો તેલ ગરમ થાય એટલે એમાં અડધી ચમચી રાઈ ઉમેરીશું. ખીચડીમાં વઘાર ખૂબ જ અગત્યનો ભાગ ભજવે છે. જેટલો વઘાર સરસ થશે એટલી જ ખીચડી પણ ટેસ્ટી બનશે. હવે રાઈ સરસ રીતે ફૂટી જાય ત્યાર પછી એમાં અડધી ચમચી જેટલું જીરું ઉમેરીશું. સાથે જ ત્રણથી ચાર નંગ જેટલા લવિંગ ઉમેરીશું. બે નંગ લીલા મરચાંને કાપીને ઉમેર્યા છે. અને હવે એમાં પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરીશું. આ સિવાય તમે સૂકા વઘારના મરચાં પણ ઉમેરી શકો છો. હવે વઘારને સરસ રીતે સાંતળી લેવાનો. ત્યાર પછી બે મીડિયમ સાઇઝની ડુંગળીને પાતળી સ્લાઇસમાં કટ કરી લીધી છે અને એ ઉમેરીશું. ડુંગળીને થોડી વાર માટે થવા દેવાની છે. વધારે નહીં પણ સાધારણ સોફ્ટ થાય ત્યાં સુધી એને થવા દેવાની. તો એક બે મિનિટ સુધી એને સાંતળ્યા પછી હવે એમાં ટામેટાં ઉમેરીશું. તો એક મોટી સાઇઝના ટામેટાને નાના ટુકડામાં કટ કરી એ ઉમેર્યું છે અને ટામેટું ઉમેર્યા પછી તરત જ એમાં મીઠું ઉમેરીશું. તો હાફ ટીસ્પૂન જેટલું મીઠું અત્યારે મેં ઉમેર્યું છે. બધું સરસ રીતે સાંતળી ટામેટાને થોડું સોફ્ટ થવા દઈશું. તો એક બે મિનિટ સુધી સાંતળીશું એટલે ટામેટું આ પ્રકારનું નરમ થઈ જશે. હવે અહીં મેં લીધી છે એક ચમચી ભરીને લસણની પેસ્ટ. લસણને તમે ઝીણા ટુકડામાં કટ કરીને અથવા તો છીણીને પણ ઉમેરી શકો. એક ઇંચ જેટલા આદુના ટુકડાને નાની છીણીથી છીણીને ઉમેરીશું. એના બદલે તમે આદુ લસણની પેસ્ટ ઉમેરી દો તો પણ ચાલે, પણ આદુ લસણ તાજું વાટેલું લેવાનું, જેથી ખીચડીનો સ્વાદ સારો આવે. વળી તમે લસણ ડુંગળી ન ખાતા હો તો એ બંને વસ્તુ તમે સ્કીપ કરી શકો છો. હવે આદુ લસણની કચાશ દૂર થાય ત્યાં સુધી બંનેને સાંતળી લેવાનું.
એકાદ મિનિટ સુધી સાંતળ્યા પછી હવે એમાં કેટલાક શાકભાજીઓ ઉમેરીશું. તો એક નંગ બટાકાને મેં નાના ટુકડામાં કટ કરી લીધો છે અને એ ઉમેરીશું. અને એક ચોથાઈ કપ જેટલા લીલા વટાણા લીધા છે અને એ ઉમેરીશું. આ સિવાય તમે ગાજર, ફ્લાવર કે બીજા કોઈ શાકભાજી પણ ઉમેરી શકો છો. વટાણા ઉમેર્યા પછી એમાં અડધી ચમચી ખાંડ ઉમેરીશું. ખાંડ ઉમેરવાથી વટાણાનો લીલો રંગ જળવાઈ રહે છે. વળી ખાંડ ઉમેરવાથી ખીચડી જરાય ગળી નથી થતી, એકદમ ચટપટી બને છે. બધું બરાબર મિક્સ કરીને હવે એમાં સૂકા મસાલા કરીશું, જેમાં મેં અડધી ચમચી હળદર ઉમેરી છે, એક ચમચી ઉમેરીશું ધાણા જીરું, અડધી ચમચી ઉમેરીશું તીખું લાલ મરચું. તમને જો વધારે તીખું પસંદ હોય તો વધારે તીખું મરચું ઉમેરી શકાય. અને એક ચમચી ઉમેરીશું કાશ્મીરી મરચું. એનાથી ખીચડીનો રંગ ખૂબ જ સરસ આવશે અને એકદમ બહારના જેવી ખીચડી બનશે. હવે સૂકા મસાલાને પણ થોડીવાર માટે સાંતળી લઈશું. હવે દાળ ચોખા જે પલાળીને રાખ્યા હતા એમાંનું બધું પાણી મેં નિતારી લીધું છે અને એ એમાં ઉમેરી દઈશું. દાળ ચોખા ઉમેરીને થોડીવાર માટે બધું કોરું જ મિક્સ કરી લેવાનું અને બધું બરાબર મિક્સ થઈ જાય ત્યાર પછી જ એમાં પાણી ઉમેરીશું. હવે જે વાડકીથી આપણે દાળ ચોખા માપ્યા હતા એ જ વાડકીના માપથી પાણી પણ લઈશું. તો એક વાડકી આપણે દાળ અને ચોખા લીધા હતા એની સામે પાંચ વાડકી ભરીને પાણી લઈશું. એનાથી સાધારણ ઢીલી ખીચડી તૈયાર થશે. જો તમને એકદમ ઢીલી ખીચડી પસંદ હોય તો એક વાડકી પાણી વધારે ઉમેરવાનું, પણ પાંચ વાડકી પાણી પૂરતું છે. અને ખીચડીને જો ઢીલી કરવી હોય તો પાછળથી ચડી ગયા પછી પણ ઢીલી કરી શકાય છે. હવે એમાં મીઠું ઉમેરીશું. તો અડધી ચમચી મીઠું મેં ઉમેર્યું છે, કારણ કે અડધી ચમચી મીઠું અગાઉ પણ આપણે ઉમેર્યું હતું. અને પાંચ ચમચી ભરીને ઉમેરીશું ગરમ મસાલો. છેલ્લે થોડી ઝીણી સુધારેલી કોથમીર ઉમેરીશું. હવે ફરી પાછું બધું બરાબર મિક્સ કરી એને ઉકળવા દેવાનું અને પાણી ઉકળવા માંડે એટલે કુકરનું ઢાંકણ બંધ કરી મીડિયમ ગેસની આંચ ઉપર ત્રણ સીટી થવા દઈશું. ખીચડી થાય છે ત્યાં સુધીમાં આપણે કઢી બનાવી લઈએ. કઢી બનાવવા માટે અહીં મેં એક કપ ભરીને તાજું દહીં લીધું છે. દહીં ન વધારે પડતું ખાટું કે ન વધારે પડતું મોડું એ પ્રકારનું લેવાનું. હવે એક કપ દહીંની સામે એક કપ ભરીને પાણી ઉમેરીશું અને હવે એમાં બે ચમચી ભરીને ઝીણો ચણાનો લોટ ઉમેરીશું. ચણાનો લોટ ઉમેરીને બધું બરાબર મિક્સ કરી લેવાનું. મિક્સ કરવાનું કામ તમે રવૈથી પણ કરી શકો છો. હું એમાં બ્લેન્ડર ફેરવી રહી છું, કારણ કે બ્લેન્ડરથી એ ખૂબ જ સરસ રીતે મિક્સ થઈ જાય છે. આ બધું બરાબર મિક્સ થઈ જાય ત્યાર પછી અત્યારે એને સાઈડ પર રાખીશું અને કઢીમાં નાખવા માટેનો સ્પેશિયલ મસાલો તૈયાર કરીશું, જેના માટે એક મિક્સરના જારમાં મેં અહીં ચારથી પાંચ કળી લસણની લીધી છે, સાથે જ અડધા ઇંચ જેટલો આદુનો ટુકડો લીધો છે, ત્રણ નંગ લીલા મરચાં લીધા છે. આ થોડા મોળા મરચાં છે, જો તીખા મરચાં હોય તો બે નંગ ઉમેરવાના. બે ડાળખી જેટલી કોથમીર લીધી છે અને એ પણ અંદર ઉમેરીશું.
અને ફ્રેન્ડ્સ, અગાઉ કહ્યું એમ જો તમે લસણ ન ખાતા હો તો લસણ નહીં લેવાનું. એક ડાળખી મીઠા લીમડાના પાનની ઉમેરીશું. વઘારમાં તો આપણે એ ઉમેરીશું જ, પણ મસાલામાં પણ એ ખાસ ઉમેરવાની. હવે એ વસ્તુ ઉમેરીશું જેનાથી કઢી એકદમ સુપર ટેસ્ટી બને છે અને એ છે આંબા હળદર. તો બે ઇંચ જેટલા આંબા હળદરના ટુકડા ઉમેરીશું. બજારમાં મળતી કઢીમાં પણ આંબા હળદર અચૂક ઉમેરવામાં આવતી જ હોય છે. પાંચ ચમચી મીઠું ઉમેરીશું જેથી બધું સરસ રીતે વટાઈ જાય. મારું મિક્સરનું જાર થોડું મોટું છે, માટે એને સરસ રીતે પીસવા માટે મેં એમાં થોડું પાણી ઉમેર્યું છે. હવે એને સાઈડ પર રાખીશું અને હવે ગેસ તરફ જઈએ. કઢીનો વઘાર હંમેશા ઘીમાં થતો હોય છે, તો એક જાડા તળિયાવાળી કઢાઈ લઈ લીધી છે અને એમાં ત્રણ ચમચી જેટલું ઘી લઈ લઈશું. ઘી થોડું ગરમ થાય એટલે એમાં એક તમાલપત્ર ઉમેરવાનું, સાથે જ ચારથી પાંચ નંગ જેટલા લવિંગ ઉમેરવાના, બેથી ત્રણ ટુકડા તજના ઉમેરવાના અને હવે ઉમેરીશું વઘારના મરચાં. મેં અહીં બોરિયા મરચાં ઉમેર્યા છે, તમે વઘાર માટેના કોઈ પણ મરચાં ઉમેરી શકો. સાથે જ અડધી ચમચી જેટલું જીરું અને દસથી પંદર દાણા મેથીના ઉમેરીશું. બધું થોડું ભેગું કરી સાંતળી લેવાનું. હવે એક ડાળખી મીઠા લીમડાના પાનની ઉમેરવાની અને છેલ્લે પાંચ ચમચી જેટલી હિંગ ઉમેરવાની. અને હવે આ વઘારમાં એક કપ જેટલું પાણી ઉમેરવાનું. ગેસની આંચ મીડિયમ કરી પાણીને સરસ રીતે ગરમ થવા દેવાનું. આ રીતે વઘારમાં પહેલાં પાણી ઉમેરી અને ત્યાર પછી દહીંવાળું પાણી ઉમેરવાથી કઢી ફાટતી નથી. હવે તમે જોઈ શકો છો પાણી સરસ રીતે ઉકળવા માંડ્યું છે, તો ગેસની આંચ એકદમ ધીમી કરી દેવાની અને જે દહીં બેસનવાળું પાણી આપણે તૈયાર કર્યું છે એ બધું અંદર ઉમેરી દેવાનું. ગેસની ફ્લેમ ધીમી રાખવાની અને કઢીને ધીમે ધીમે ઉકળવા દેવાની. હવે અહીં મેં એક ઇલાયચી લીધી છે અને એને દસ્તા વડે છૂંદી લેવાની અને આ ઇલાયચીને પણ કઢીની અંદર ઉમેરી દેવાની. એક એક વસ્તુ મેં જે અહીં ઉમેરી છે એ જો તમે બધી ઉમેરશો તો તમારી કઢી એકદમ ટેસ્ટી બનશે. હવે કઢીનો મસાલો જે આપણે તૈયાર કર્યો હતો એ બધો અંદર ઉમેરી દઈશું અને કઢીને હલાવતા રહેવાનું જેથી એ નીચે ચોંટે નહીં, કારણ કે આપણે એમાં ચણાનો લોટ ઉમેર્યો છે ને, તો સાધારણ નીચે એ ચોંટે એવું બને. હવે એમાં ખાંડ ઉમેરીશું. ખાંડ તમારે તમારી રુચિ પ્રમાણે ઉમેરવાની. જો નોર્મલ કઢી ગમતી હોય તો બે ચમચી અને એકદમ મીઠી કઢી ગમતી હોય તો ચારથી પાંચ ચમચી ખાંડ ઉમેરી શકાય અને સાથે જ સ્વાદ અનુસાર મીઠું ઉમેરી દેવાનું. મેં અહીં અડધી ચમચી મીઠું ઉમેર્યું છે. આપણે અગાઉ મસાલામાં પણ મીઠું ઉમેર્યું હતું, તો એ ધ્યાન રાખીને મીઠું ઉમેરવાનું. અત્યારે કઢી થોડી પાતળી જણાય છે, પણ જેમ જેમ એ ઉકળશે અને એમાંનો ચણાનો લોટ ચડશે એટલે એ સારી એવી ઘટ્ટ થશે. તો ધીમા તાપે ચારથી પાંચ મિનિટ સુધી કઢીને ઉકળવા દેવાની અને આ સમયે એને ચાખી લેવાની. જો કંઈ મીઠું ખાંડ કંઈ ખૂટતું હોય તો આ સમયે ઉમેરી દેવાનું. ઉકળી જાય એટલે ઉપરથી થોડી કોથમીર ભભરાવી દેવાની.
એટલે હવે આ આપણી ખાટી મીઠી ગુજરાતી કઢી બનીને તૈયાર છે. આ તરફ ખીચડી પણ તૈયાર થઈ ગઈ છે. કુકરનું પ્રેશર પણ ઓછું થઈ ગયું છે, તો એને પણ ખોલીને ચેક કરી લઈએ. અને તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ એકદમ પરફેક્ટ કન્સિસ્ટન્સીની ખીચડી બનીને તૈયાર થઈ ગઈ છે. જો આ સમયે ખીચડી તમને ઘટ લાગે અને તમારે એને ઢીલી કરવી હોય તો એમાં એકદમ ગરમ પાણી ઉમેરીને ઢીલી કરી શકાય. ગરમ ગરમ ખીચડીની ઉપર દેશી ઘી અને ખાટી મીઠી ગુજરાતી કઢી ખાવાની મજા જ આવી જાય છે. તો આજની મારી આ મસાલા ખીચડી અને ગુજરાતી કઢીની રેસીપી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરજો અને તમારા સર્કલમાં શેર કરજો. ફરી મળીશું આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી મને રજા આપો. આવજો.